આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. हर कोई पीरा लाहौरी जीरा.
Valsad ના આઝાદ ચોક સહિતના જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં જિલ્લા પોલીસ દ્વારા ઈદે મિલાદ અને ગણેશ વિસર્જન અનુસંધાને ફૂટ પેટ્રોલિંગ અને ડ્રોન મારફતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. તારીખ 4 સપ્ટેમ્બર ગુરુવારના રોજ 5:30 વાગ્યાથી શરૂ થયેલી કાર્યવાહીની વિગત મુજબ, Valsad જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં જિલ્લા પોલીસની ટીમ દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તાર હદ ઈદે મિલાદ તથા ગણેશ વિસર્જન તહેવારના અનુસંધાને Valsad જિલ્લા પોલીસ દ્વારા આજરોજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જિલ્લાના સંવેદનશીલ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ, રૂટ ચેકિંગ, ઢાબા ચેકિંગ તથા ડ્રોન મારફતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ગણેશ વિસર્જન અને ઈદે મિલાદ તહેવારને લઈ શહેરમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે બાબતે ડ્રોન મારફતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.